જેતપુરમાં સીટી પોલીસમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલના આપઘાતમાં તેણી પોલીસ કોન્સ્ટેબલ સાથે ચેટ કર્યું હોવાનું બહાર આવ્યું. કોળી ક્ષત્રિય ઠાકોર સેનાના ગુજરાતના પ્રમુખ જયેશજી ઠાકોર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરાઈ. પ્રેસ કોન્ફરન્સમાં ત્રણ પોલીસ કોન્સ્ટેબલના ત્રાસને કારણે દયાબેને આપઘાત કર્યાનો સામે આવ્યું. મૃતકના પરિવારજનોએ ત્રણેય કોન્સ્ટેબલના નામ સહિતનું પોલીસને આવેદન અને નિવેદન આપ્યું હોવા છતાં પોલીસનો ગુનો નોંધવામાં પીછેહટ જોવા મળે છે. મહિલા કોન્સ્ટેબલે આપઘાત કરવા પૂર્વે છત સાથે ચૂંદડી બાંધી તે ફોટા કોન્સ્ટેબલ અભયસિંહ જાડેજાને મોકલ્યા હોવાના સ્ક્રીનશોટ જોવા મળ્યા. તપાસનીશ અધિકારીનું એક જ રટણ છે કે મૃતકનો મોબાઈલ એફએસએલમાં લોક ખોલવા અને મોકલવાનો છે. લોક ખુલે બાદ તેમાં શું છે તે ખબર પડે. મૃતકના મોબાઈલમાંથી બીજા કોન્સ્ટેબલ સાથે કરેલ ચેટ બહાર આવતા તપાસનીશ આરોપીઓને બચાવવાની પેરવી કરતા હોવાનો જયેશજીનો આક્ષેપ છે. મોબાઈલ લોક જ હોય તો મૃતકના મોબાઈલમાંથી ચેટ બીજા પોલીસ કોન્સ્ટેબલ પાસે આવી ક્યાંથી? તપાસનીશ સામે તમામ પુરાવા જોવા છતાં પણ આરોપીઓને છાવરવાનો આક્ષેપ છે. પોલીસ જો આ પુરાવા બાદ આરોપી કોન્સ્ટેબલ સામે પણ ગુનો નહીં નોંધે તો સમગ્ર ગુજરાતના તમામ શહેરમાંથી કોળી સમાજ દ્વારા આવેદનપત્ર આપી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે.
મારે કહેવાનું એ કે 6 દિવસ પહેલાં દયાબેન સરિયા, જે રાજકોટ સિટી પોલીસમાં નોકરી કરતી હતી, જેને આપઘાત કર્યો હતો. હવે એ આપઘાતના 2 દિવસ પછી મને વાત મળતા જ મેં એસપી સાહેબને રાજકોટમાં આવેદનપત્ર દીધું. આવેદનપત્ર દીધા પછી એ 3 દિવસ થયા અને ટોટલ 6 દિવસ થયા, જેની કોઈ ફરિયાદ લેવામાં નથી આવી, જેના કોઈ કડી નથી આવી અને કહે છે કે ફોન એફએસએલમાં દીધેલો છે અને ફોન આવશે ત્યારે બધું ખબર પડે કોણ છે શું નહીં. હવે એના પરિવારજનો એવું કહે છે કે ત્રણ વ્યક્તિઓ છે, એ ત્રણ વ્યક્તિઓના નામ દીધેલા છે, નિવેદનમાં એના નામ દીધેલા, છતાં એની ઉપર કોઈ ગુનો દાખલ કરવામાં નથી આવતો એમ. અને ફોન એમ કે છે અમારી પાસે કોઈ એવિડન્સ નથી. એવિડન્સ એની પાસે હોય કે ન હોય, પણ મારી પાસે એવિડન્સ છે કે જે ફોનની અંદર એ છોકરીના ફોનની અંદર એ એવું કહે છે કે હું તારાથી થાકી ગઈ છું, તું મારી પર ખોટે ખોટા શક કરે છે અને હવે જો હું તારી સાથે હું શું કરું છું એમ એવું કહી અને પાછો ગળે ફાંસો ખાઈ અને એ ફોટો એના વોટ્સઅપમાં મોકલે છે. આવા એવિડન્સ મારી પાસે છે. હવે એ એવિડન્સ એ લોકો પાસે પણ છે, પોલીસ પાસે છે, પણ છતાં કોઈ ગુનો દાખલ કરવામાં નથી આવતો અને એવું કહેવામાં આવે છે કે એફએસએલમાંથી ફોન આવે ત્યારે બધું થાય. એ વ્યક્તિઓ જે પોલીસના સ્ટાફ છે, જે એની સાથે નોકરી કરતા હતા એ છે, એક એનો ફ્રેન્ડ છે, એમ કરી અને જે મને વાત એવી મળે છે કે કોલ લિસ્ટમાં ચાર જણાના ટોટલ નામ છે કે જેને કન્ટિન્યુ એની સાથે વધારે વાત કરી છે. પ્લસ તેને પોલીસ થ્રુ અને એના મિત્ર થ્રુ મને એવું જાણવા મળ્યું છે કે એને જેતપુરના બસ સ્ટેન્ડની અંદર એ બેઠા હતા અને એને ફોન કોઈ એક વ્યક્તિ એને જોઈ ગયો કે ભાઈ, આ લોકો અહીંયા બેઠા છે, તો એ બાબતે એને ત્યાં ઝઘડો થયો અને ઝઘડા માટે એને પોલીસને પણ બોલાવી, ફોને કર્યું અને મને પોલીસ થ્રુ એવું કહે છે, મેં કીધું કે ભાઈ, ઝઘડો થયો તો એ બાબતે શું થયું? તો પોલીસ મને એવું કહે છે કે એને લેન્ડ ગ્રેબિંગની કોઈ ફરિયાદ કરી હતી અને એના બાબતે એને 100 નંબરની બોલાવી. પણ હકીકતનો મને કોઈ એવો દેખાવ નથી આવતો. પણ મને એવું પણ આમ આભાસ થાય છે કે એ અત્યારે જે બસ સ્ટેન્ડની અંદર જે સીસીટીવી ફૂટેજ હશે ને, એ પણ મિટાવવામાં આવશે, કારણ કે હરેક કડી દબાવવામાં આવે છે. આટલું કહેવા છતાં, આવું આવેદનપત્ર દેવા છતાં કોઈ પણ વ્યક્તિનું કાંઈ પણ નામ બહાર નથી આવતું. ઇવન એ લોકોને બોલાવીને ખાલી જવા દેવામાં આવે છે. હમણાં કોઈ નોર્મલ પબ્લિક હોય, કોઈ પોલીસમાં ન હોય, તો એને સીધા નામ જરાક પણ ખુલે ને તો એને ઉપાડીને સર્વિસ કરવામાં આવે. અને પોલીસનો સ્ટાફ છે તો એનો મતલબ એવો એને સપોર્ટ કરવાનો, મિત્ર મિત્રને સપોર્ટ કરે, એટલે એના કારણે એને ખાલી સપોર્ટ કરવામાં આવે છે, કોઈ એની ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી કરવામાં નથી આવતી.